આ ફોનમાં થાશું મેકવા દે, પોણી બોણી પીવું. ઉનામાં આવું.
એ હાવ.
પોણી લાવજો, મારે તો ગોગળો હુકાઈ ગયો છે.
તે આટલા ઘરમાં પાણી નહીં પીતા?
તમે પોણી ના લાવતા શું કરશો મને?
હારું વળી. તું ક્યારે આવવાની એલી?
આ આમ
જો મારો હાલ્લો ચાલુ રાખજે એક મિનિટ. આ મારો હાલ્લો બગાડે તમે તો.
અરે હાલો ભલા પલવે જોઈ છો તો પોણી ઢોળાઈ ગયો ને.
તમે તો હું આવ કે મારા મુન્નો ફોન આવ્યો હો.
કરો ફોન આવ્યો તું?
એ તો મુક મુક તને કરું ફોન હો.
હા, રણ કરી લ્યા.
તમે તો મારો હાલ જોયા લુગડા આખો બગાડે એટલે ચો ડોરા હોય છે.
ડોળા તો તમારે નહીં, મારે તો પાણી પીવો તો તમારે પકડવું પડે કે મારે તો ધ્યાન ગમે તે હોય.
આ પાછો ફોન પીવું હોય તો બોલ નહીં.
અરે પી લે હું. આ ઓને કોઈ કરવું પડશે, કોઈ મગજ ઠેકાણું નહીં લાગતું આનું. હારે મને સમજવા દે. પછી આ ફોનવાળા તો રણ કર્યું છે. ખેતરમાં ભાઈબંધને બોલાય તો મારે જવું એ પડે કે આમાં પણ ભૂખ લાગી એટલે ભાઈબંધના ઘેર એ ખાવા કહેતો, પણ આપણે રોજ થોડું ભાઈબંધોના ઘેર ખવાતું હોય. આપણે ઘરવાળા શું કરું રોધી ના તો ઇનામ લાવે છે. શું એટલે કોઈ દેખાતું નહીં. પણ આ તો શું કર્યું બોલો? રોજુ છે કે નહીં રોજુ? પાસ ફરતી કરી લે. શું કરો છો? રોજુ છે કે નહીં રોજુ?
અરે તાર ડેટી લેવી તો લઈ જજે આઈ.
હા.
ઓમાં ખેતર મેં લાયો તો અમે.
કને વાતો ચાલુ છે? આ રોજુ છે કે નહીં રોજુ એટલે કણ
ના કે ડેટી આ લાવી છું હજી જો હાલ જ ખેતરમાં.
કનો ફોન આવ્યો છે આખો દાડો?
હા, મારા બેનપણીનો આવ્યો હો.
અરે બેનપણીના ભલે પણ રોધવું તો પડે કે નહીં? ટાઈમ મને ભૂખ લાગી છે.
હારે મુકુભાઈ કરું હો તને ફોન. હમણાં જ ચાલ લેવા જઈએ આપણે પેલા ખેતરમાં.
તાણું લાવજો, કોઈ પડ્યું તો મારે તો ખાવું પડશે તને.
પછી રોધવાનું હોય પણ.
ઓહો, આ તપેલો એ ખાલે પડી જશે ને.
એ વાહન ના પસારો પણ.
રોજને તાર વાહના પસાર તાણું કરું?
માને બોલાવ.
બોલાવ તો તાર જેને બોલાવે ને.
માવ.
આવ.
એ હમણાં.
ઓમાજો.
હું છે બોલા?
આવ કરે જેના ઘેર 2 વાગે તો રોજ નહીં.
આ ફોન લઈ બેહી રહેશે આખો દાડો.
મારે તો દેખાતો નહીં, હું ખેતરમાં જીતે લેવા ડેટી નહીં.
પણ આઈફોન લાવી આલી છે, આખો દાડો બેહી રહેશે, કશું કરે છે? તમે ઓછા નહીં લાવી આલી સાથે બેહી.
હમ. અરે ફટાફટ રોધવાનું કરો, પછી મને ખાવાનું કે હું ખાઈ લઉં હો.
હા,
મારે ડેટોની કરી બનાવો.
હા, જે કરવું એ કરો પણ ફટાફટ રોધવાનું કરો.
જે કરવું એ કરો.
હવે ત્યારે આવ્યો અમારું.
આ હારું કાલે મને પોણી આલવા આવ્યો તે પોણી ઢોળી નાખ્યું અને હોદનાપુરે રાતે હું જોઉં છું તો રાતે ફોન ફેંકતી જ હોય છે. પણ હું કહું એ તો વળી ફોન જોતી છે પણ અને મોએ આઈને ખાવાનું કીધું તાણે ફોન ચાલુ અને ડેટો વેટોના ફોન આયા કર કના કરશે. કોક તો ડાળમાં કાળું જ છે. મારે વાની ના હોય તો ખેતરમાં ચાલે એટલે હત રાખવા જવું પડશે. આ અને અમુક ખબર ડોળાયા છે. મને લાગે છે પહેલાનો માર ભૂલી ગયો છે. મને જવા દે. આજ તો જો એવું કોઈ લાગે ને તો જોઈ નાખો છો આમ તો. મને ખેતર હું જવા દે.
ચાલુ રાખો, હું વાસણ લઈ લઉં. એ રાખો.
એ રાગ રાગ, પેલા વાહણ પસાર છે. આ ફોન ચાલુ ચાલુ શિકાર કનુ ચાલુ છે ફોન. આ શિકાર કનુ વાતો કરશે લાગજે. હું તો જઉં. આખો દાડો ફોન, આખો દાડો ચાલુ ચાલુ ચાલુ. પૂનમ, એ લાય, કનો ફોન આવ્યો છે?
બોલો. આ તો મારા ભાઈનો ફોન આવ્યો.
હાલ હું તાર ભાઈની વાતો કરું.
એ ના પાડ, આનું મારે આવું વાત કરવી હે? એ તો હું મોટા માણસને વાત નહીં કરતો.
પણ એવું ના હોય, આખો દાડો તો ફોન ચાલુ ના રાખ.
હા રે ભાઈ, ભાઈ કરું ફોન હો. એ હોવા હો, ભાઈ કરું.
આખો દાડો આવું ના હોય, કોમ કરવાનું હોય, કોમના ટાઈમે આખો દાડો ફોન ચાલુ ના રખાય. ફોન ખાવા નહીં આલે.
તો ફોન તો આવે જ ને.
તો આખો દાડો કર. આ ભાઈ તો ઘેર હોય છે, આ તારા 24 કલાક બેનપણીઓ છે આવી ભાઈ છે વાતે 24 કલાક ફોન કરું.
હું ચાર લઈને આવું હેડો.
તારે વાતનું તો સમજતી નહીં. આવું ને આવું અવળું ને અવળું કૂટે છે. અને આ બધું ઘરમાં શેવું પડ્યું છે, આ પોતું કરવાનું છે, કચરો વારવાનો છે, આ બધું શેવું આડું અવળું પડ્યું છે.
પણ તમારે થાય એ કરો, પણ મારે તો ફોન આવવાના છે બધા. જો હારે પણ મેં ફોનનો ફોન આવો કંપનીનો.
ફોન આવું પણ ટેમ હોય, આખો દાડો આ ફોન લઈ ના બેહી રહેવાય.
તમારે થાય ને એટલું કામ કરો, બોલ બોલ ના કરો ખાલી ખોટા.
તારે ઘરમાં કેટલું કોમ પડ્યું હોય ખબર નહીં પડતી?
તે કરી દો તમે.
તાન ટેમ રાખવો પડે, ફોન નો વારો આલવો પડે. ના ના,
બોલવાનો વારો જ આવતો નહીં, કોઈને બોલવાનો વારો જ નહીં આવતો.
તે આ તો તમારાથી તો
ભાવ, હું ચાલ લઈને આવું પેલા ખેતરમાં જઈને આપણા હો.
આવ. એ હારું. હા,
અને દાતરું ક્યાં મૂકી તમે?
એ ગાડી દાચરો પડી.
કોને વાઢી રાતી રહું તારું.
એ લા ઓલ વાઢી નાખ, ચાલશે.
બધા વાઢી લાવો ને.
ઢોકળાથી આગુ પાછું ઉપડાવા ને ઉપડાવા કોણ આવે?
અત્યારે ફોનમાં તો રીલો જોરદાર આવશે ને બધું જોરદાર આવે છે.
શું કરો છો? શું આવ્યું છે?
ફોન જોતો તાતો.
આ તમે ફોન લઈને બેહી રહો, પેલી રોડે ફોન લઈને બેહી રહો, ઘેર તમે બેહી રહો ને હે તમે બેહી રહો.
હા, તે માર તો હિસાબ કરવાનો હોય કોમનો, તો માર તો ફોન લઈને બેહવું એ પડે.
પણ એ તો પાછી થોડી ઓર રાખવી પડે.
કેમ?
ડોળા નહીં તે જઈ એ તો જો ફોન લઈને એ શું કરો છો જોઈ આવો હે તમે જઈને. બસ, હા એવું છે, જોઈ આવો.
એવું છે એમ?
તમારે મારા બધું વેણી વેણી ના કહેવાનું હોય.
એ વાત સાચી છે.
ધોન આલતા નહીં લગી રે ઘર હોમું.
હાડો હું જઉં છું તો.
બે ફોન છે, તે કા બેહી ને કે બેહી રહ્યું.
અલ્યા તારી, અમારે તમે કહો છો વાત સાચી જ હોય, કદી ઘરવાળા આપણને ખોટું કી નહીં.
હાર તે જો હેડો.
ઈ મોય રે આખો દાડો સળંગ ભળંગ સળંગ ભળંગ કરી રહી છે ઓને. આવાના ખબર ડોળા મને જવા દે હેતરમાં તો ના પેલા જવા તો દે પછીની વાત. હા, માં કહેતો તો તે બરોબર જ કહેતો તો, કોઈ ખોમી તો ના હોય, કોઈ નહીં પડી લે લાગે લેતો જાઉં. હા, આ કોળી પડી છે, બરોબર છે. મને જવા દે હેતરમાં, એટલે થોડો મેથી પાક આલતા ફાવે કે મને એમ.
અલ્યા તારી, આ તો સારી છે કે વાતો કરે છે? આનો ફોન આવે પેલા મારે જોવું તો પડશે કે. હાય, કનો ફોન હતો?
અને મારી બેનપણી હતી.
એવું છે ને તે શેમાં શાનો શાણ આવ્યો ખેતરમાં?
હા, એટલે તો આવી, હજી તો આઈને આ થોડી લીધી ચા ને કીધું હવે લઉં.
હાલ જ આવ્યો?
ઓવે. તો ચો લેબડો કાપવા જવા લઈને કોરી.
આ તો લેબડો જબરજસ્ત કાપી નાખવાનો છે.
હા.
કનો ફોન આવ્યો તો?
તો પેલા એવાનો કાપી દેજો લેબડો, પેલો ઊભો રહ્યો.
એ તો હું કાપું છું. કનો ફોન આવ્યો તો?
મારી બેનપણીનો હતો.
હાર હેડો, લગાવ તાર બેનપણીને ફોન લગાવ, હેડો લગાવો લગાવો, મારે જોવો છે. નાટક જ કરતા આવડે, મને ખબર છે કે બેનપણીનો આ તો કને તમારા ખબર ડોળા છે ના સડે તા લા લે દેવાળા દે. મને ખબર હતી કે આ નાટક જ કરે છે.
વાગા પણ.
વાગે છે એમ આપણો ખબર ડોળા મને
માવ.
માયા તો આવી બસાવી નહીં દેવાળા દે. લાય ફોન બોન લાય, તો મારે એને ધોલાવશે જઈને.
માવ.
ફોન લાય.
મારો ફોન આપવાનો.
તારો ફોન છે એમ? ઓય આવ. આ હું કહું છું નાટક કરી રહ્યો છું અને હમણાં બેડા ફોરા થઈ જશે હમણાં.
હું છે?
બેડો બે બીજી.
મારે કેવું વાગ્યું હોય?
અરે બેડા લાલ છોડ થઈ જશે હમણાં.
એવી તો શેવી મારી તે કોળીએ નીકળી જઈ.
તાણ અડધા બેડો બહાર નહીં ગયેલો હમણાં.
પેલો ઊંધું હમ થઈ જાય.
ઊંધીને હમણાં ભાજી જશે હમણાં.
હતા તું એવું કા ફોન લઈને આવી હતી?
આ તો કે મારે બેનપણીઓ ફોન આવ્યો તો બેનપણીનો તો કનો આવ્યો તો?
બા મકોડો ભાગી ગયો, જોજો મકોડો ભાગી ગયો હોય.
અમે બે બીજી દેવડો હમણાં.
એ તો દવાખાને લઈ જા.
આના દવાખાને પડી રહ. લાય ફોનમાં, તારા કોમનો જ નહીં. હેડ ફોન લઈને કમે દેવાળ બે હમણાં.
ફોન શું હંતાર સારી દે કે તું તારા શું કરવું છે?
તાણ
ફોન મારો હો.
તું જોવું જ નહીં મારા આમ. આવો આવો નાટક કરતી હોય, મને ખબર હતી કે આ શમોના ખબર ડોળાયા છે. લડો, બિસ્તરા પોટલા ભરવાનું કરો, ફટાફટ નીકળવાનું કરો, મારે જોવાનું એમ હોય.
હા લે હેડો, હું લેતા આવું છું. હેડો, લડી લડી તો રોશન વાળ્યું
આમ એમને બોલતો છું કોઈ.
આખો દાડો ના હતા ખરા બપોરે સાંજે લેવા લેવા નાહી શું ઘેર ખોટી રહેતી હોય તો.
હું તો કુવા જઈને પડી મરી જાઉં.
એ અરે કુવામાં નહીં, પેલી કેનાલમાં પડી જતું તાર.
આમ કુવાવાળી હેડ ઘેર હેડ લાયો જ ના મળે. હેડ હેડ અલી હેડ ની. હેડ.
આ કે હું તો કેનાલમાં જઈને પડું ને કુવામાં જઈને પડું ને ઈવાના લસણ એવો હોય તો ટૂંપા ખાવા પડે. એ તો રહી જાવ ને કે ઈવન તો નાક જ કાપી નાખોત. ઓવા પાછો કીધું હું તો આમ કરું તેમ કરું ને ઈવાના લસણનો તો રૂડો છે પાછો એ રોય. આમ પાછો સેવો કે હું તો સાલ લેવા ખરાબ બપોરે ના સાલ લેવા નહીં જતી. આ ફોન લઈ આવેલો બહુ મોટી ભૂલ કરી.